હેલો નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા આજે નવા વિડીયોની અંદરમાં. તો બધા જ મારી યુટ્યુબ ફેમિલીને, બધા જ મારા મિત્રોને જય દ્વારિકાધીશ, જય માતાજી, જય કાળિયા ઠાકર. અને ફરી આજે આપણે વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય લઈ અને તમારી સમક્ષ આવી ગયેલા છીએ. તો એ પહેલાં મિત્રો, આપણે વિડીયો બનાવીએ પહેલાં મારી ચેનલને તમે subscribe કરો, પછી તમે જુઓ તો મારા વિડીયોને તમે લાઈક કરો અંગૂઠાની, અને આગળ ને આગળ મિત્રો સાથે આ વિડીયોને શેર કરો. તો આપણે નવા વિડીયો આપણા મિત્રો સાથે પહોંચાડતા રહીએ અને હંમેશા આપણે આનંદની વાતો સાથે સાથે થોડી ખેતીની વાતો પણ આપણે મિત્રો સાથે શેર કરતા રહીએ. તો મિત્રો, ઘણા સમયથી પાછો આપણે વિડીયો નહોતો બનાવ્યો ખેતી લાગતો, તો આજે પાછા આપણે આવી ગયેલા છીએ વાડીએ આપણી. અને વાડીએ પાછું આપણે જે જીરું આવેલું છે અને એનો હવે ઉગાવો કેવો છે એ આપણે મિત્રો સુધી આપણે પહોંચાડવો છે અને મિત્રોને આપણે બતાવવો છે. એટલે આજે પાછા આપણે વાડીએ આવી ગયા છીએ અને મિત્રો સાથે થોડી ઘણી વાત પણ કરીએ. અને આપણે લાઈવ તો નથી મૂકતા, પણ વિડીયો ઉતારીને હું મિત્રો સાથે મૂકતો હોઉં છું. અને આજે પાછા આપણે વાડીએ આવેલા છીએ એટલે મેં કીધું આપણે લાવો પાછો વિડીયો ઉતારી અને મિત્રોને આપણે શેર કરીએ. અને બધા યુટ્યુબ ફેમિલીને હું બધાને મારા નમસ્કાર કરું છું અને બધાને હું આવકારું છું અને દિલથી એમનું મારા ચેનલની અંદર એમને subscribe મને કરેલો છે, એમને હું એમનું દિલથી આભાર પણ હું વ્યક્ત કરતો હોઉં છું. અને મિત્રોને હું કહું જ છું કે મને હજી હું નાનો યુટ્યુબર છું અને હજી મને બહુ હજી આમાં લાંબી બહુ ખબર નથી પડતી, પણ છતાંય હું પ્રયત્ન કરું છું હજી. અને દિવસે ને દિવસે જેમ થાય એમ મારેથી નવી પ્રગતિ આવતી જાય એમ હું મિત્રોને નવા નવા વિડીયો પણ બનાવતો જાઉં અને નવી નવી કંઈક શિક્ષા અને માર્ગદર્શન પણ હું આપતો જાઉં. એટલે આવી આ જ ઉદ્દેશ્યથી હું અત્યારે પાછો નવો વિડીયો બનાવું છું અને આવો નવો મારો ધ્યેય અને ઉદ્દેશ્ય વધતો રહે અને તમે મિત્રો મને સપોર્ટ કરો. એટલે આથી આપણે પાછા હવે મેન મુદ્દા ઉપર આવી ગઈ અને આપણે આજે આવ્યા છીએ વાડીએ પાછા. અને એક દાન આપણે વાવેલું હતું મિત્રો જીરું, પણ એ ઘરનું બિયારણ હતું એટલે નહોતું ઉગ્યું. અને એટલે આપણે એને ફરીને પાછું પાડીને અને સરિયાની અંદરમાં દાંતી મારીને અને પછી આપણે પાછું જીરુને સર્ટિફાઈડ બિયારણ સોનલ પાંચ નંબર કરીને બિયારણ લાવેલા છીએ અને એ બિયારણ પાછું આપણે વાવેલું છે. એટલે વાવેલા બાદ આપણે એને પાણી બે પાવ્યા અને હવે લગભગ આ તેર દિવસ થઈ ગયા, તેરથી ચૌદ દિવસ. એટલે તેરથી ચૌદ દિવસ બાદ આપણને જીરું કમ્પ્લીટ આમ દેખાય છે સરિયામાં. એટલે મેં કીધું લાવો આપણે પાછા મિત્રો સાથે વાત કરી અને પાછો વિડીયો બનાવી અને મિત્રોને આપણું જીરું કેવું ઉગ્યું છે એ પણ આપણે કહી. આપણે આગલા વિડીયોની અંદરમાં કીધેલું જ હતું મિત્રોને કે આપણે વાડીએ જીરું ઉગશે એટલે આપણે મિત્રોને જીરું આપણે બતાવશું કેવું આપણી વાડીએ જીરું ઉગ્યું. અને મેં એક શોર્ટ્સ વિડીયો પણ બનાવેલો છે, એ પણ આપણી વાડીએ આજે અમે નેંદવા ગયેલા હતા, એ આગતરું જીરું છે એ આપણે બતાવ્યું છે શોર્ટ્સ વિડીયોની અંદરમાં. તમે લાઇક, શેર અને subscribe પણ ચેનલને કરજો. એટલે હવે આપણે મિત્રો સીધા આપણે ડાયરેક્ટ આપણી વાડીએ જો અત્યારે તમને જીરું જ બતાવવાનું છે એ આપણે તમને બતાવીએ અને તમે જોજો અંદર કે કેવો ઉગાવો છે કેવો નહીં. પછી મને કોમેન્ટ પણ કરજો અને કેવું લાગ્યું જીરું, કેવો વિડીયો લાગ્યો એ પણ મને કમેન્ટ તમે કરી શકો છો. અને મને કોઈ એવો બોલતામાં હજી કોઈ બોલવામાં પણ હજી જે એવી લાગતી હોય તો એ પણ તમે હજી મને કહી શકો છો મિત્રો. એટલે આપણે તમને હવે જીરું બતાવીએ આપણે, તો તમે હવે જુઓ. હવે આ જુઓ મિત્રો, આ જો jiru તમને બતાતું હશે અંદર, આવું મિત્રો jiru ઉગેલું છે, આમ જોઈ શકો છો તમે. જુઓ, આ જુઓ, આ જો આવા સરિયાની અંદરમાં jiru બધું ઉગી ગયેલું છે. આવી રીતે આવી રીતે લાગઠ આમ ધારિયા પૂરી ગયું એવું આપણને દેખાય છે હવે. અને મિત્રો આજે આ પંદર દિવસનું jiru થઈ ગયેલું છે અને હવે આ જીરાને આપણે પાણી પણ પાવાનું અત્યારે નથી. અને હવે આ જીરાને આપણે પાંચથી છ દિવસ, આઠ દિવસ હવે એમનામાં જમીનમાં કડકાવા દેવાનું છે અને પછી આ જીરાને ખાતર નાખીને અને પછી આપણે આ જીરાને પાણી આપણે વારવાનું છે. તો એ પણ મિત્રો હું વીડિયો બનાવીશ કે આ જીરામાં આપણે કયું કયું ખાતર નાખીએ છીએ અને કેવી આપણે આ જીરામાં માવજત કરતા હોઈએ છીએ. તો તમે જોયું મિત્રો કે આ jiru આપણું કેવું છે, કેવું નહીં અને કેવું તમને લાગ્યું. હજી આ જીરાને આપણે ઉગીને અને કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આ જીરાને હજી આપણે સાતથી આઠ દિવસ હજી આપણે પાણી ન પાવી શકીએ, કારણ કે જીરામાંથી આપણે જો પાણી પાવીએ તો જીરામાંથી જે આપણે પાણી, કારણ કે જે છોડવું હજી નાનું નાનું હોય છે, એટલે પાણી માથે ચડી જાય એટલે જીરામાંથી રેબ ચડી જાય એક જાતનો એવો, એટલે માટીને ધૂળને એવું ચોંટી જાય એટલે જીરાનો વિકાસ થતો આપણે બંધ થઈ જતો હોય છે. એટલે હું પણ મિત્રોને એ જ ભલામણ કરું છું, ખેડૂતોને બધાને, કે આપણે jiru ઉગી જાય પછી આપણે સાત આઠ દિવસ પાણી એને ન પાવવું જોઈએ. અને પાણી પાવીએ ત્યારે આપણે એને ઉરિયા ખાતર છે, ઝીંક ખાતર છે, એવા બધા ખાતર મિલાવીને અને જે કારિયુંનું આવે, છાસિયુંનું આવે, એવો પણ આપણે એને પાવડર મિલાવીને અને અંદર આપણે એને ખાતર રૂપે આપી અને પછી આપણે એના પાછળથી પાણી પાવી શકીએ. અને પાણી પાવીને અને પછી આપણે આ જીરાને હવે નેંદવાનું પછી ચાલુ કરવાનું છે અને આ નિંદામણ પણ આપણે ચાલુ કરવું પડશે. એટલે હું નવા નવા વીડિયો આવી જ રીતે બનાવતો રહીશ મિત્રો. તો ધન્યવાદ, મારા વિડીયોને તમે જુઓ છો અને આખે આખો પૂરેપૂરો વીડિયો તમે જુઓ અને મારા ચેનલને subscribe કરો, એટલે આથી મને મારા અંદરથી કંઈક નવું મને કાઢવાની અને નવી ઉર્જા સાથે હું નવા વીડિયો મિત્રો બનાવી શકું. એટલે ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર મારો વીડિયો જોયા બદલ. એટલે હું તમને હવે ફરી નવા વિડીયોની અંદર ટૂંક સમયમાં મળીશ અને ત્યાં સુધી આપો મને રજા. હું આપનો દોસ્ત Patadiya Hitesh. જય માતાજી, જય દ્વારિકાધીશ.